વાત કરીએ થોડીક તમારા ટેસ્ટની કે ભાઈ ભાજપના કોંગ્રેસના સિનિયર નેતાઓ ગમે ત્યાં ચૂંટણી લડવા નીકળી જાય છે ને એમને ઈચ્છા થાય ને ટિકિટો આપી દે છે ને પછી હારી જાય છે ને કાં જીતી જાય છે ને આ રાજકારણની ભાષામાં એને કહેવાય પેરાશૂટ ઉમેદવાર.
હમ હમ હમ
તો તમને એવું નથી લાગતું કે તમે આજે ક્યાંક આમ આદમી પાર્ટીના ટોપ થ્રી નેતાઓ ગુજરાતમાં કહેવાય એનામાં તમે છો, તો તમે એવું નક્કી ના કરી લીધું કે હું જ લડી નાખું ને હું જ ચૂંટણી જીતી જાઉં? ત્યાં તમારા સ્થાનિક આમ આદમી પાર્ટીના લોકો પણ હશે ને કે જે રાહ જોતા હશે કે આપણો વારો આવે, આપણો વારો આવે.
મેં
આ તો ભાજપ કોંગ્રેસ જેવી સ્ટાઇલ થઈ કે જ્યાં ખાલી પડે ને સિનિયર નેતા આવી જાય હું લડી લઉં.
હા છે ને, એવું ન હોય. જ્યાં ખાલી પડે ત્યાં જઈ તો ખાડામાં પડીએ.
હમ
આ કાંઈ થોડું કાંઈ આપણા પિતાશ્રીની પેઢીઓ હાલે છે, ગમે ત્યાં જઈએ તો ઉગી જઈશું, એટલે એવું હોય નહીં. જ્યાં ખાલી પડ્યું દોડો દોડો એવું હોય નહીં. સિનિયર હોય, પાર્ટીમાં મોટો હોદ્દો હોય એટલે દોડાદોડી કરવાની એવું ન હોય. મેં તમને પહેલાં કીધું કે આ લાગણી visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતાની લાગણી છે. મેં મારી રીતે નિર્ણય નથી લીધો. અસંખ્ય ફોન આવ્યા, મેં તો બધા સેવ કર્યા છે. અહીંથી હમણાં ચાલુ કરીએ visavadar નો, મારામાં જે સેવ હોય પૂછો કે ભાઈ શું તમે કીધું તું, શું કીધું.
હમ
મને સરપંચોના ફોન આવ્યા, મને ગૌશાળાના આગેવાનોના ફોન આવ્યા, મને સમાજ ભવનનું કામ કરતા એના ફોન આવ્યા, કેટલાક તાલુકા જિલ્લા પંચાયત ગ્રામ પંચાયતના ચાલુ પૂર્વ સદસ્યોના ફોન આવ્યા, અમારા કાર્યકર્તાના ફોન આવ્યા, મીડિયા મિત્રોના ફોન આવ્યા, એ પંથકમાં સરકારી નોકરી કરતા હોય એવાય કેટલાક શુભચિંતકોના ફોન આવ્યા કે ગોપાલભાઈ તમારે જ અહીંયા ઊભું રહેવું પડે.
હમ
તો મેં નક્કી નથી કર્યું કે હું ત્યાં ચૂંટણી લડીશ. જનતાએ, ખેડૂતોએ નક્કી કર્યું છે કે ગોપાલભાઈ અહીંયા ચૂંટણી લડશે. રહી વાત દાવેદારો તો રહેવાના જ, સ્વાભાવિક છે, એમનો હક છે, એમણે ટિકિટે માગી છે, મેં એની હારે વાતેય કરી છે.
બિલકુલ રહેવાનું
સ્વાભાવિક છે કે એમને ટિકિટ નથી મળી તો સ્વાભાવિક મનદુખ થવું જ જોઈએ, કેમ કે આ તો માણસ છે.
થવું જોઈએ. આ રાજકારણ રાજકારણમાં છે, બધા પોતપોતાની જગ્યા કરતા હોય.
હા, એટલે એમને એમની સાથે મારે ચર્ચા થઈ અમારા જે કાંઈ આગેવાનો સાથે કે ભાઈ લોકોનો અભિપ્રાય એવો છે, visavadar ભેસાણના ખેડૂતોનો અભિપ્રાય એવો છે કે આ ચૂંટણી કોઈ પાવરફુલ માણસ લડશે જનતાની નજરમાં તો આ ચૂંટણીમાં સારું પરિણામ આવશે. તો મેં લોકોના અભિપ્રાયના આધારે હું ત્યાં ચૂંટણી લડવા ઉભો રહ્યો. બાકી મને મજા આવે તો વાવમાંય ખાલી છે, તો હું મારી મરજીથી વાવમાં જાઉં, મારી મરજીથી કડીમાં જાઉં, તો એમ કંઈ થવાનું નથી. લોકો કાલ કાલ સવારે વાવના વિધાનસભાના લોકો
પણ વાવમાં પટેલ સમાજ નતો, કડીમાં પટેલ સમાજ એટલો નથી, visavadar પટેલ સમાજ ખૂબ મોટા પ્રમાણમાં છે અને કડી તો આરક્ષિત સીટ છે.
કડીમાં એ એવું એવું ના હોય. હું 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 તો એક્ઝામ્પલ આપું છું, એક્ઝામ્પલ આપું છું કે કાલ હું એક્સ વાય ઝેડ સીટ ખાલી પડે ત્યાં પટેલો કદાચ રહેતા પણ હોય તો એનો અર્થ એવો નથી કે હું દોડો ખાલી જગ્યા ભરી દે.
હા, એટલે હું એક્ઝામ્પલના જવાબ આપું છું. હમ
પબ્લિકનો અભિપ્રાય મહત્વનો છે ને.
ઓકે
હું નક્કી કરું એનાથી કંઈ થવાનું નથી. પબ્લિક નક્કી કરે, જનતા ખેડૂતો નક્કી કરે એ થવાનું છે. તો હું પબ્લિકના અભિપ્રાયની વિરુદ્ધનો નિર્ણય લઉં તો તો મારું નુકસાન થાય ને.
ઓકે.
હા.